એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. એમનું કોઈ સંતાન ન હતું, એટલા માટે તે હંમેશા દુઃખી રહેતા. એક દિવસ બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું, તમે રોજ શેરભરી આટો લાવો છો, એનાથી આપણું પૂરું નથી થઈ રહ્યું. આ ગામમાંથી તો આપણને વધારે લોટ કોઈ આપવાનું નથી, તો તમે બીજા બે ચાર ગામમાં ફરો. આપણા ભાગ્યમાં સંતાન સુખ તો નથી, પણ શું આપણા ભાગ્યમાં શેરથી વધારે લોટ પણ નથી લખેલો? બ્રાહ્મણે તેની પત્નીની વાત માની લીધી અને એ દિવસે બ્રાહ્મણ પોતાના ગામમાં ભિક્ષા માગવા માટે નહીં, પણ બીજા ગામમાં ભિક્ષા માગવા માટે ગયો. અને એક દિવસે તેના ગામના રાજાએ ઢોલ પીટાવ્યો કે આજે રાજા દાન ધર્મ કરવાના છે. બધા લોકો રાજાના ઘરે દાન દક્ષિણા મેળવવા માટે ગયા અને બ્રાહ્મણી પસ્તાવા લાગી. ભાગ્યની લીલા તો જોવો, ગામ છોડીને ક્યારેય પણ બ્રાહ્મણ બીજા ગામે ભિક્ષાવૃત્તિ કરવા માટે નહોતો ગયો અને આજે મારા કહેવાથી બીજા ગામમાં ભિક્ષા માંગવા ગયા અને આજે જ આવું થયું. સાંજ પડવા આવી ત્યારે બ્રાહ્મણ ફરીથી શેરભરી લોટ લઈને આવ્યો. બ્રાહ્મણીએ તેને બધી વાત કરી કે આજે તો રાજાએ ઢોલ પીટાવ્યો હતો અને સ્વયં રાજા દાન આપી રહ્યા હતા. બ્રાહ્મણ બોલ્યો, આ તો આપણા ભાગ્યની વાત છે, આપણે શું કરી શકીએ? ત્યારે બ્રાહ્મણી બોલી, અરે પણ તમે એકવાર જઈ તો આવો, હજી પણ કંઈ વધ્યું હોય તો આપણને મળી જશે. બ્રાહ્મણ ગયો ત્યારે બધું દાન પુણ્ય થઈ ગયું હતું. બ્રાહ્મણને આવેલા જોઈ રાજાએ ભંડારીને પૂછ્યું, જુઓ તો ભંડારામાં કંઈ વધ્યું છે? ભંડારીએ ભંડારામાં જોઈને કહ્યું, મહારાજ, બધું વેચાઈ ગયું છે, હવે તો ફક્ત એક બકરીનું બચ્ચું રહ્યું છે. રાજાએ બ્રાહ્મણને કહ્યું, બ્રાહ્મણ દેવતા, જો તમારી ઈચ્છા હોય તો તમે આ બકરીના બચ્ચાને લઈ જઈ શકો છો. બ્રાહ્મણ બહુ દુવિધામાં પડી ગયો, બકરીના બચ્ચાનું શું કરશું? એને રાજાને કહ્યું, મહારાજ, હું મારી સ્ત્રીને પૂછીને આવું છું. બ્રાહ્મણ દોડતો દોડતો પોતાની સ્ત્રી પાસે આવ્યો અને તેને બધી વાત જણાવી. બ્રાહ્મણીએ કહ્યું, તમે એ બકરીના બચ્ચાને જ લઈ આવો, આપણા ઘરે કોઈ સંતાન નથી, એ બકરીના બચ્ચાને જ આપણે આપણું સંતાન માની લઈશું. બ્રાહ્મણ જઈને બકરીના બચ્ચાને લઈ આવ્યો. બ્રાહ્મણીએ તેના પગમાં ઘૂંઘરું બાંધી દીધા. એ બચ્ચું છમ છમ કરતું પૂરા ઘરમાં આમ તેમ કૂદકા મારતું. આ જોઈને બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહુ રાજી થતા. એ બંને બકરીના બચ્ચાને પોતાના સંતાનની જેમ લાડ પ્રેમ કરવા લાગ્યા. બ્રાહ્મણ રોજ નદીએ નાહવા જતો ત્યારે બકરીના બચ્ચાને પણ સાથે લઈ જતો અને નદીના કિનારે લીલું ઘાસ ચરવા બચ્ચાને છોડી દેતો. સંધ્યા પૂજા કરી બધું કામ નિપટાવી એને પોતાની સાથે ઘરે લઈ આવતો.
એક દિવસ દરરોજની જેમ બચ્ચું નદીના કિનારે ચરી રહ્યું હતું. બ્રાહ્મણ આંખ બંધ કરીને ધ્યાનમાં મગ્ન હતો, ત્યારે જ બકરીના બચ્ચાનો કિનારા ઉપરથી પગ લપસી ગયો અને એ નદીમાં પડી ગયું. પાણી બહુ ઊંડું હતું એટલે બકરીનું બચ્ચું નદીમાં ડૂબી ગયું. બ્રાહ્મણની પૂજા પૂરી થઈ ત્યારે બ્રાહ્મણે બકરીના બચ્ચાની ચારે બાજુ ગોત કરી, ત્યારે તેની લાશ પાણી ઉપર તરતી દેખાઈ. આ જોઈને બ્રાહ્મણ ઉપર તો જાણે આભ તૂટી પડ્યું. એ દુઃખનો માર્યો ભાંગી પડ્યો અને તેને કહ્યું, ભાગ્યની શું વાત છે? મારું કોઈ સંતાન નહોતું. આ બકરીના બચ્ચાને પોતાનું સંતાન માનીને અમે રાજી રહેતા હતા, પણ કિસ્મતે તો આની પણ અદેખાઈ કરી. પશ્ચાતાપ કરતા કરતા બ્રાહ્મણે મરવાનું નક્કી કર્યું. તેણે વિચાર્યું કે એવી રીતે જીવવા કરતાં તો મોત સારું છે. આમ વિચાર કરી બ્રાહ્મણ નદીના ઊંડા પાણી તરફ જવા લાગ્યો. સૂર્યનારાયણથી આ ન જોયું ગયું. એ દિવસે રવિવાર હતો. તેમને થયું કે આજે તો મારો દિવસ છે અને આ બ્રાહ્મણ આત્મહત્યા કરી રહ્યો છે. બ્રાહ્મણ ગળા સુધી પાણીમાં ગયો ત્યારે સૂર્યનારાયણ એક સાધુનો વેશ ધારણ કરીને આવ્યા અને બ્રાહ્મણનો હાથ પકડીને કહ્યું, આજે આટલો શુભ દિવસ છે, તું આ શું કરી રહ્યો છે? ગરીબ બ્રાહ્મણે પોતાનું બધું દુઃખ એમને કહી સંભળાવ્યું. સૂર્યનારાયણે ધીરજ આપતા કહ્યું, જા, આજથી નવ મહિના પછી તારા ઘરે એક કન્યાનો જન્મ થશે. બ્રાહ્મણને એ વાત ઉપર વિશ્વાસ ન હતો, છતાં પણ એ ઘરે પાછો આવી ગયો. ઠીક નવ મહિના પછી બ્રાહ્મણીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો. એ કન્યાના હોઠ ઉપર એક મોતી ઉગતું. એ મોતીને લીધા પછી જ કન્યાનું મોઢું ખુલતું હતું. લાલચી દાઈએ આ રહસ્ય બ્રાહ્મણીને કહ્યું નહીં. તેને મોતીની લાલચમાં આવીને બ્રાહ્મણીને સમજાવી દીધું કે તું સવારે વહેલી ઉઠતા જ તારી કન્યાનું મોઢું મત દેખજે. આટલી ઉંમર વીત્યા પછી તારા ઘરે કન્યા આવી છે. સવારમાં તું એનું મોઢું જોવીશ તો ક્યાંય એવું ન થાય કે તારી દ્રષ્ટિ એને લાગી જાય. બ્રાહ્મણીએ તો દાઈની વાત માની લીધી. દાઈ દરરોજ વહેલી સવારે આવી કન્યાના હોઠ ઉપરથી મોતી લઈ લેતી. એક દિવસ દાઈએ આ રહસ્ય નાયરને કહ્યું. હવે દરરોજની જેમ નાઈની પત્ની આવી કન્યાને જગાડી મોતી લઈ જવા લાગી. આમને આમ કેટલાય મહિના વીતી ગયા. એક દિવસ બ્રાહ્મણી શિયાળાની કડકડતી ઠંડીના દિવસોમાં વહેલી સવારે તડકામાં બેઠી હતી, ત્યારે તેની પડોસણ પણ તેની છોકરીને લઈને આવી અને તડકામાં બેઠી. પડોસણે તરત બ્રાહ્મણીને પૂછ્યું, તારી છોકરી ક્યાં છે?
બ્રાહ્મણી બોલી, એ હજી સૂતી છે. ત્યારે પાડોશણે કહ્યું, તેને જગાડીને તડકામાં લઈ આવ. બ્રાહ્મણી બોલી, પણ હજી સુધી નાયણ આવી નથી. એ આવીને તેને ઉઠાડે છે. હું તેનું મોઢું સવારે નથી જોતી. નાયણે ના પાડી છે. ત્યારે પડોશણે તેને સમજાવતા કહ્યું, તું ક્યાંથી એ નાયણની વાતોમાં આવી ગઈ છે? પોતાની દીકરીનું મોઢું નહીં જુએ તો ભલા કોનું મોઢું જોઈશ? સંતાન માટે પહેલાં તો તું તરસતી હતી અને હવે તેનું મોઢું પણ નથી જોતી. બ્રાહ્મણીને પડોશણની વાત ઠીક લાગી અને તે પોતાની કન્યા પાસે જઈ અને મોઢા ઉપરથી ચાદર ખેંચી તો બ્રાહ્મણીએ જોયું કે તેના હોઠ ઉપર એક કિંમતી મોતી જગારા મારી રહ્યું છે. બ્રાહ્મણી હવે નાયણ અને દાઈની ચાલ સમજી ગઈ. બ્રાહ્મણીએ મોતી લઈ લીધું તો કન્યા જાગી ગઈ. થોડીવાર પછી નાયણ દોડી દોડી આવી. બ્રાહ્મણીએ તેને કહી દીધું કે મેં છોકરીને જગાડી દીધી છે. નાયણ નાનકડું મોઢું કરીને ત્યાંથી જતી રહી. એ દિવસથી બ્રાહ્મણી રોજ મોતી લેવા લાગી. દિવસ વીતવા લાગ્યા અને કન્યા હવે મોટી થઈ ગઈ. હવે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને તેના વિવાહની ચિંતા થવા લાગી. બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું, આના માટે એવા વરને ગોતજો જેનું આ દુનિયામાં કોઈ ન હોય. એવા છોકરાને આપણે ઘર જમાઈ બનાવીને રાખીશું. બ્રાહ્મણ ઘરેથી વર શોધવા માટે નીકળ્યો. ચાલતા ચાલતા એ કાશી પહોંચી ગયો. ત્યાં ગંગાજીના ઘાટ ઉપર એક છોકરો નાહી રહ્યો હતો. બ્રાહ્મણે તેને પૂછ્યું, કેમ ભાઈ, તારું આ દુનિયામાં કોણ છે? ત્યારે પેલો છોકરો બોલ્યો, ઉપર આકાશ અને નીચે ધરતી, બસ આ બે જ મારા છે. આ સાંભળી બ્રાહ્મણ ખુશ થઈ ગયો. તેને મનપસંદ વર મળી ગયો હતો. એ છોકરાને સાથે લઈ બ્રાહ્મણ ઘરે આવ્યો. શુભ મુહૂર્ત જોઈ એ છોકરા સાથે પોતાની કન્યાની સગાઈ નક્કી કરી દીધી. લગ્નના સમય ચોરીમાં જ્યારે બ્રાહ્મણની કન્યા અને તેનો વર ફેરા ફરી રહ્યા હતા, ત્યારે બીજા ફેરાએ બ્રાહ્મણીએ કન્યાના વરને કહ્યું, જમાઈજી, મને એક વચન આપો. મારી બેટીને મારા સિવાય સવારે કોઈ પણ જગાડશે નહીં. કન્યાના વરે કહ્યું, સારું, મારું વચન છે. તમે દરરોજ આવી તમારી કન્યાને જગાડજો. વિવાહ સંપન્ન થયા અને જમાઈ બ્રાહ્મણના ઘરે રહેવા લાગ્યો. કેટલાક દિવસો સુધી તો બ્રાહ્મણીએ પોતાના જમાઈની ખૂબ સેવા ચાકરી કરી, પણ પછી જમાઈ તેની આંખમાં ખટકવા લાગ્યો. તેને બ્રાહ્મણને કહ્યું, આ જુઓ, આખો દિવસ કંઈ પણ કામ કરતો નથી અને ખાટલામાં પડ્યો પડ્યો રોટલા તોડે છે.
આને અલગ કરી દો, ત્યારે જ આટા દાળનો ભાવ ખબર પડશે. બ્રાહ્મણે પોતાની દીકરી અને તેના જમાઈ માટે અલગ ઘરમાં રહેવાની વ્યવસ્થા કરી રાખી. પણ વચનના અનુસાર રોજ બ્રાહ્મણી પોતાની દીકરીને જગાડવા માટે જતી. એક દિવસ તેનો જમાઈ તેના કેટલાક મિત્રો સાથે નદીએ નાહવા માટે ગયો. રસ્તામાં ચાલતા ચાલતા એક પથ્થરથી તેને ઠોકર વાગી. તેના મોઢામાંથી અચાનક જ નીકળી ગયું, ખબર નહીં આજે કોનું મોઢું જોયું હતું કે ઠોકર વાગી. તેના મિત્રોએ મશ્કરી કરતા કહ્યું, તારા ઘરમાં તો તું અને તારી પત્ની સિવાય બીજું કોઈ નથી, તો તે તારી પત્નીનું જ મોઢું જોયું હશે. ત્યારે જમાઈએ કહ્યું, હું સવારમાં મારી પત્નીનું મોઢું જોતો નથી. મારી સાસુએ મારી પાસેથી વચન લીધું છે. આ સાંભળી તેના મિત્રોએ તેની મશ્કરી કરી કે આ શું, તું સવારમાં તારી પત્નીનું મોઢું પણ નથી જોતો અને હજી સુધી તારી સાસુ તારી પત્નીને જગાડવા માટે આવે છે. બ્રાહ્મણ યુવાનને એ બધા મિત્રોની મજાક બહુ ખટકી ગઈ. બીજી સવારે તેને પોતાના સાસુને આપેલા વચનની કંઈ પણ ચિંતા ન કરતા પોતાની પત્નીને જગાડવા માટે ગયો. પત્નીના મોઢા ઉપરથી ચાદર આગી કરી તો એને જોયું કે તેના હોઠ ઉપર એક મોતી ઉગેલું છે. આ જોઈને જમાઈ તેની સાસુની બધી જ ચાલ સમજી ગયો. તેને મોતી લઈ લીધું અને છાબડીમાં મૂકી દીધું. થોડી જ વારમાં બ્રાહ્મણી આવી ગઈ. તેને પોતાની છોકરીને જાગેલી જોઈ બહુ નવાઈ લાગી. એ પોતાના જમાઈને વચન તોડવા માટે બહુ ઠપકો આપવા લાગી. જમાઈએ ટોપલીમાં મૂકેલા મોતી સામે ઈશારો કરતા કહ્યું, એ રહ્યું તમારું મોતી, તમે લઈ જાઓ અને હવે દરરોજ હું તમારી પાસે મોતી પહોંચાડતો રહીશ. બ્રાહ્મણીનો ભેદ હવે પોતાના જમાઈની સામે ખુલી ગયો હતો, એટલા માટે બ્રાહ્મણી તો બળી ગઈ. તેને ઘરે આવી બે જલ્લાદોને બોલાવ્યા અને તેમને કહ્યું, જુઓ, મારો જમાઈ કાલે રવિવારે નદીએ નાહવા જાશે. જો તમે તેને મારીને તેની આંખો કાઢી મને આપી દેશો તો હું તમને એક એક મોતી આપીશ. જલ્લાદ પણ રાજી થઈ ગયા. બીજે દિવસે રવિવાર હતો. બ્રાહ્મણ નદીએ નાહી ધોઈ ધ્યાન કરવા બેઠો હતો. એવામાં જ લાગ જોઈ તેની હત્યા કરી અને તેની આંખો કાઢી જલ્લાદોએ બ્રાહ્મણીને સોંપી. બ્રાહ્મણીએ એક એક મોતી આપીને તેમને વિદાય કર્યા અને એ આંખોને પગ નીચે મસળીને ટોપલીમાં ફેંકી દીધી. એ સમયે શંકર પાર્વતીનો રથ ત્યાંથી નીકળ્યો. પાર્વતીએ બ્રાહ્મણ યુવકની લાશ પડેલી જોઈ રથ ઊભો રખાવ્યો. માતા પાર્વતીએ શંકરને કહ્યું, સૂર્યનારાયણે આપેલી કન્યાનો પતિ મરી જાય એ મારાથી જોવાતું નથી.
તમારે આ બ્રાહ્મણને જીવતો કરવો પડશે. ભગવાન શંકરે માતા પાર્વતીની જીદ સામે ઝૂકવું પડ્યું. શંકર ભગવાને તરત હરણની આંખો લાવી આટાની ફૂંક મારી અને અમૃત છાંટ્યું. ત્યારે બ્રાહ્મણ યુવાન આળસ મરડતો બેઠો થયો. બેઠા થતાં જ એ બોલ્યો, આજે તો બહુ સારી ઊંઘ આવી. તેની વાત સાંભળી માતા પાર્વતી બોલ્યા, આવી ઊંઘ તારા વેરી દુશ્મનને પણ ના આવે. તું ઘરે જા, તારી બ્રાહ્મણી તારી વાટ જોઈ રહી હશે. બ્રાહ્મણ યુવાન ઘરે પહોંચ્યો ત્યારે બ્રાહ્મણી તેની વાટ જોઈ રહી હતી. તે બોલી, તમે આજે બહુ વાર લગાડી. તમને ખબર છે કે હું રવિવારનું વ્રત કરું છું, છતાં પણ. ત્યારે બ્રાહ્મણ યુવાને પોતાની પત્નીને સમજાવતા કહ્યું, દૂધ ભાત ખાવા છે, હમણાં જ ખાઈ લઉં છું. દૂધ ભાત ખાઈને બંનેએ પોતાનું વ્રત ખોલી નાખ્યું અને પછી ચોપાટ પાથરી ચોપાટ રમવા બેઠા. ત્યારે તેની માએ મોકલેલી દાસી આવી અને પૂછવા લાગી, કેવા હાલચાલ છે દીકરી? બ્રાહ્મણની દીકરીને બહુ નવાઈ લાગી, કારણ કે આજ સુધી પોતાની માએ ક્યારેય ખબર નથી પૂછી અને આજે કેમ દાસીને ખબર પૂછવા મોકલી? પણ તે કંઈ સમજી શકી નહીં અને તેની દાસીને કહ્યું, ભગવાનની કૃપાથી સુખ છે. દાસીએ ઘરે જઈ બ્રાહ્મણીને આ સંદેશો સંભળાવ્યો. બ્રાહ્મણીને બહુ નવાઈ લાગી. બ્રાહ્મણી વિચારવા લાગી કે મારાથી કેટલા દિવસ બચી શકશે? થોડા દિવસ પછી બીજો રવિવાર આવ્યો. તેને ફરીથી બે જલ્લાદોને બોલાવ્યા અને તેમને કહ્યું, આજે તમે મારા જમાઈનું માથું લાવીને મને આપશો તો હું તમને બે બે મોતી આપીશ. જલ્લાદ ફરીથી નદીએ ગયા. બ્રાહ્મણ યુવાન આજ પહેલાથી જ ધ્યાનમાં મગ્ન હતો. તેમને ચૂપચાપ જઈને તલવારથી માથું ધડથી અલગ કરી નાખ્યું. પછી માથું લઈ જઈ બ્રાહ્મણીને આપી દીધું. બ્રાહ્મણીએ સંતોષનો શ્વાસ લીધો અને બંનેને બે બે મોતી આપી વિદાય કર્યા. આ બાજુ ફરીથી શંકર પાર્વતીનો રથ નીકળ્યો. માતા પાર્વતીએ ફરીથી રથ ઊભો રખાવ્યો અને ભગવાન શંકરની સામે એ બ્રાહ્મણ યુવાનને જીવતો કરવાની હઠ પકડી. ભગવાન શંકરે કહ્યું, આનું માથું તો નથી, તો પછી હું કેવી રીતે તેને જીવતો કરું? માતા પાર્વતીએ કહ્યું, તમે મારી સાથે આવો. માતા પાર્વતીએ બિલાડીનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શંકરને સાધુનું રૂપ ધારણ કરવાનું કહ્યું. પછી બંને ચાલી નીકળ્યા. માતા પાર્વતીએ ભગવાન શંકરને પોતાની યોજના કહી. પછી ભગવાન શંકર સાધુનો વેશ ધારણ કરી બ્રાહ્મણીના દરવાજે પહોંચ્યા અને કહ્યું, અલખ નિરંજન, બ્રાહ્મણી આંગણામાં બેઠી ઘઉં વીણી રહી હતી. બ્રાહ્મણી ઊભી થઈ અને મુઠ્ઠી પર ઘઉં સાધુને આપવા લાગી. ત્યારે ભગવાન શંકરે કહ્યું, માઈ, ઘઉંનું હું શું કરીશ? મને તો લોટ આપો. બ્રાહ્મણી આટો લેવા માટે અંદર ગઈ ત્યારે બિલાડીના રૂપમાં માતા પાર્વતી આવ્યા અને છાબડીના નીચેથી બ્રાહ્મણ યુવાનનું માથું મોઢામાં દબાવી ત્યાંથી નીકળી ગયા. બ્રાહ્મણીની નજર બિલાડી ઉપર પડી તો એ છી છી કરતી તેની પાછળ દોડી, પણ ત્યાર સુધીમાં બિલાડી બહુ આગળ નીકળી ગઈ. બ્રાહ્મણી લોકોના ડરથી તેની પાછળ જઈ શકી નહીં. બ્રાહ્મણ યુવાનનું માથું મળી ગયા પછી ભગવાન શંકરે આટાની ફૂંક મારી અમૃતના છાંટણા છાંટ્યા. તરત જ બ્રાહ્મણ યુવાન આંખો ચોળતો ઊભો થયો. વાહ, આજે તો ખૂબ સરસ ઊંઘ આવી. ત્યારે માતા પાર્વતી બોલ્યા, એવી ઊંઘ તારા વેરી દુશ્મનને પણ ના આવે. જા ઘરે જા, તારી બ્રાહ્મણી તારી રાહ જોઈ રહી હશે. બ્રાહ્મણ યુવાન ઘરે પહોંચ્યો તો તેની પત્ની તેની વાટ જોતી બેઠી હતી. તેની પત્નીએ ખીજાઈને કહ્યું, તમે દરેક રવિવારે મોડું કરી નાખો છો. બંને પતિ પત્ની ખાઈ પીને રમવા બેઠા. દાસી ફરીથી જોવા માટે આવી અને તેને જઈને બ્રાહ્મણીને બધી વાત કરી. આ વખતે દાસીની વાત સાંભળી બ્રાહ્મણીનું માથું ફરી ગયું અને તે વિચારવા લાગી કે હોય ન હોય પણ મારી દીકરી કોઈ જાદુગરની છે. ફરીથી ત્રીજો રવિવાર આવ્યો અને બ્રાહ્મણીએ જલ્લાદોને બોલાવીને કહ્યું, આ વખતે તમે મારા જમાઈને મારી તેના ટુકડા ટુકડા કરી ચારે દિશામાં વેરી નાખજો. હું તમને ત્રણ ત્રણ મોતી આપીશ. સંજોગથી આજે ફરીથી માતા પાર્વતી શંકર ભગવાનનો રથ એ બાજુથી નીકળ્યો. માતા પાર્વતીએ ફરીથી રથ રોક્યો. ત્યારે ભગવાન શંકરે કહ્યું, આજે તો તેના ટુકડે ટુકડા કરી ચારે બાજુ ફેંકી દીધા છે, હવે આને કેવી રીતે જીવતો કરવો? અરે માતા પાર્વતીએ કહ્યું, તમે ગમે તેમ કરો પણ આ બ્રાહ્મણ યુવાનને તમારે જીવતો તો કરવો જ પડશે. ત્યારે ભગવાન શંકરે કહ્યું, ભલે દેવી, જો તમારી ઈચ્છા એવી જ હોય તો તમે જાઓ અને એના બધા ટુકડા વીણીને લાવો. માતા પાર્વતી ટુકડા વીણવા ગયા અને બ્રાહ્મણ યુવાનના બધા ટુકડા વીણી ભગવાન શંકરની સામે ઢગલો કર્યો. ભગવાન શંકરે તેના પર આટાની ફૂંક મારી અમૃતના છાંટા માર્યા. યુવક બેઠો થયો. ત્યારે માતા પાર્વતીએ બ્રાહ્મણ યુવાનને કહ્યું, અમે તારી ત્રણ વખત રક્ષા કરી છે અને હવે ચોથા રવિવારે તારી સાસુ તને ઘરે જ મારી નાખવાની છે.
એના માટે તું આ પૂડિયા પહેલાથી જ ખાઈ લેજે. આટલું કહીને માતા પાર્વતી અને ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ યુવાન ઘરે પાછો આવ્યો. ભોજન કરી ફરીથી ચોપાટ પાથરી રમવા બેઠા. દાસી ફરીથી જોવા આવી અને બ્રાહ્મણીને ખબર આપી. બ્રાહ્મણી તો બળીને લાય લાય થઈ ગઈ. તેને વિચાર્યું કે જલ્લાદો જમાઈને મારી પણ રહ્યા છે કે પછી મને આવીને જૂઠ બોલી રહ્યા છે. ચોથો રવિવાર આવ્યો. બ્રાહ્મણી પોતાના દીકરીના ઘરે પહોંચી અને કહ્યું, આજે તમે બંને મારા ઘરે ભોજન કરી લેજો. તેની દીકરીએ કહ્યું, મારા પતિ નદી પરથી રવિવારના દિવસે બહુ મોડા આવે છે, એટલે અમે તારા ઘરે ભોજન કરવા નહીં આવી શકીએ. તેમની વાત સાંભળી બ્રાહ્મણ યુવાને કહ્યું, આજે હું નદીએ નાવા નહીં જઉં, ઘરે જ નાહી લઈશ અને પછી આપણે ભોજન કરવા જઈશું. બ્રાહ્મણી રાજી થતી પોતાના ઘરે ચાલી ગઈ. બપોરના સમયે જમાઈ ભોજન કરવા માટે આવ્યો. બ્રાહ્મણીએ જમાઈ અને સસરાની થાળી પીરસી. જમાઈની થાળીમાં ચોખા ઉપર તેને ઝેર નાખ્યું અને પોતાના પતિની થાળીમાં ચોખા ઉપર ખાંડ નાખી. જમાઈની થાળી ઉપર તડકો આવી રહ્યો હતો અને બાજુમાં બેઠેલા બ્રાહ્મણે જોયું કે જમાઈની થાળીમાં ચોખાની ઉપર કંઈક નીલું નીલું દેખાઈ રહ્યું છે. આ જોઈને બ્રાહ્મણે થાળી બદલી નાખી. બ્રાહ્મણી આ બધું જોઈ રહી હતી. તે તરત દોડતી આવી અને બ્રાહ્મણને એ ભોજન જમવા માટે ના પાડી. બ્રાહ્મણે પૂછ્યું, શું વાત છે, શું થયું? પણ બ્રાહ્મણી પોતાના પતિને કંઈ જવાબ આપી શકી નહીં. ત્યારે જમાઈએ હસતા હસતા થાળી પોતાની તરફ ખેંચી લીધી અને કહ્યું, રેવા દો, આ થાળીમાં ઘી વધારે છે અને આટલી મોટી ઉંમરે તમને ઘી વધારે પચે નહીં, એટલા માટે સાસુ તમને મારી થાળી જમવાની ના પાડી રહ્યા છે. બ્રાહ્મણને જમાઈની વાત સાંભળી સંતોષ થયો. માતા પાર્વતીએ આપેલી પૂડિયા બ્રાહ્મણ યુવાને ખાઈ લીધી. ભોજન કર્યા પછી જમાઈ પોતાના ઘરે પાછો આવી ગયો. આ બાજુ બ્રાહ્મણીએ તરત પોતાની દીકરીને ભોજન કરાવી ઘરે જવા માટે કહ્યું. તેની દીકરી બોલી, માં, હું હમણાં તો આવી છું, થોડીવાર આપણે બેસીએ, વાતચીત કરીએ, પછી હું જતી રહીશ. પણ બ્રાહ્મણીના મનમાં તો ઉત્પાત થઈ રહ્યો હતો, એટલા માટે પોતાની દીકરીને તેના ઘરે મોકલી દીધી. બ્રાહ્મણ યુવાનનું કંઈ પણ બગડ્યું નહીં. જ્યારે એ ખબર બ્રાહ્મણીને પડી તો તેને હાર માની લીધી. તેને વિચાર્યું કે તેની દીકરી નક્કી કોઈ જાદુગરની છે. બ્રાહ્મણીને હવે પોતાના કર્યા પર પસ્તાવો થવા લાગ્યો. એક દિવસ બ્રાહ્મણ શાસ્ત્ર વાંચી રહ્યો હતો. એ શાસ્ત્રમાં ઘણા બધા પાપ અને પ્રાયશ્ચિત કરવાનું વર્ણન હતું. બ્રાહ્મણી બેઠી બધું સાંભળી રહી હતી અને ઓચિંતી પોતાના પતિને પૂછી બેઠી, સાંભળો છો કે જમાઈને હત્યા કરવાની કોશિશના પાપ માટે કઈ રીતે પ્રાયશ્ચિત કરવું પડે. બ્રાહ્મણીની આ વાત સાંભળી બ્રાહ્મણ તો અચાનક ચોંકી ઉઠ્યો. તેને પોતાની પત્નીને કહ્યું, તે જાણીને તારે શું કરવું છે? બ્રાહ્મણી બોલી, અરે કંઈ નહીં, હું તો એમ જ પૂછી રહી હતી. પણ બ્રાહ્મણનું મન નહોતું માની રહ્યું. બ્રાહ્મણે જ્યારે જોર આપી ગુસ્સામાં બ્રાહ્મણીને પૂછ્યું ત્યારે બ્રાહ્મણીએ બ્રાહ્મણના પગ પકડી લીધા અને પોતે કરેલી આખી કરતૂત બ્રાહ્મણને કહી સંભળાવી. બ્રાહ્મણે તેની પત્નીને ખૂબ ધૂતકારી. બ્રાહ્મણી પોતાના જમાઈની પાસે માફી માગવા ગઈ. જમાઈ બહુ ભલો માણસ હતો એટલે એને કહ્યું કે હમણાં સુધી તમે જે કર્યું તે કર્યું, પણ હવે આગળથી અમને સુખ શાંતિથી રહેવા દેજો. એના પછી બ્રાહ્મણે ખૂબ દાન ધર્મ અને ભગવાન શંકર અને માતા પાર્વતીના તપ કરવા લાગી. ધીરે ધીરે તેને તેના પાપોથી મુક્તિ મળી ગઈ અને તેનો જમાઈ અને તેની દીકરી હવે સુખ શાંતિથી રહેવા લાગ્યા.